ભારતીય જનતા પાર્ટી દ્વારા સમગ્ર દેશની અંદર સંગઠન પર્વ બે હજાર ચોવીસ ચાલી રહ્યું છે. એના ભાગરૂપે જ છેલ્લા ત્રણ મહિનાથી આ એ પ્રાથમિક સદસ્યતા અભિયાન હશે અને ગુજરાતમાં એક કરોડ ઓગણીસ લાખ કરતાં વધુ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ દ્વારા પ્રાથમિક સભ્યો બનાવવામાં આવ્યા. એક લાખ કરતાં પણ વધુ પછી સક્રિય સદસ્યતા અભિયાન, એમાં એક લાખ કરતાં વધુ સક્રિય સભ્યો બનાવવામાં આવ્યા. ગુજરાતના પાંચસો ને એંસી મંડળોમાં મંડળની રચના કરવામાં આવી. પચાસ હજાર કરતાં વધુ બૂથોમાં બૂથ સમિતિનું ખૂબ સારી રીતે, ખૂબ ઉત્સાહભેર બૂથ સમિતિનું ગઠન કરવામાં આવ્યું. મંડળ સમિતિનું ગઠન થયું, મંડળના અધ્યક્ષોની વરણી થઈ અને આજે સમગ્ર ગુજરાતની અંદર સંગઠનની દ્રષ્ટિએ એકતાલીસ જિલ્લા અને મહાનગરોમાં જિલ્લા અને મહાનગરના પ્રમુખશ્રીઓ માટે આજે ફોર્મ ભરવાની પ્રક્રિયા આજે ચાલુ થઈ છે. આ ફોર્મ ભરવાની પ્રક્રિયા પછી જે કાંઈ ચૂંટણી અધિકારીશ્રીઓ છે, જે ક્લસ્ટરના ઇન્ચાર્જશ્રીઓ છે, નિરીક્ષકો છે, તેઓ જે કાંઈ અપેક્ષિત જે વરિષ્ઠો છે એમની સાથે ચર્ચા કરશે, સંકલન સમિતિ સાથે ચર્ચા કરશે અને નામ પછી પ્રદેશમાં આપવામાં આવશે અને પછી પ્રદેશમાં જે કાંઈ આગળની જે કાંઈ પ્રક્રિયા છે એ પ્રદેશ તરફથી કરવામાં આવશે. ટૂંક સમયમાં જ જે કાંઈ જિલ્લા અને મહાનગરોની જે કાંઈ સંગઠનની પ્રક્રિયા છે એ પૂર્ણ કરવામાં આવશે. ખાસ કરીને ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા તરીકે અમારે ગૌરવ લઈએ છીએ કે મંડળ સમિતિ માટે, મંડળના અધ્યક્ષો માટે પણ છ હજાર કરતાં પણ વધુ ફોર્મો આવેલા અને પ્રક્રિયા ખૂબ સારી રીતે સુચારુ રૂપે એકદમ લોકતાંત્રિક પ્રક્રિયાથી એ પૂર્ણ કરવામાં આવી અને આજે ખૂબ જ સમગ્ર ગુજરાતની અંદર મહાનગર કે જિલ્લાના અધ્યક્ષ માટે ખૂબ ઉત્સાહ છે કાર્યકર્તાઓમાં. દરેક કાર્યકર્તાને અધિકાર હોય છે પોતાની લાગણી વ્યક્ત કરવાનો અને દરેક કાર્યકર્તા સક્ષમ હોય છે પાર્ટીનું કામ કરવા માટે. ત્યારે અમે આને ખૂબ પોઝિટિવ રીતે, કારણ કે આટલા ઉત્સાહથી જ્યારે ફોર્મ ભરાતા હોય ત્યારે ભારતીય જનતા પાર્ટીમાં સંગઠનનું શું મહત્ત્વ છે એ આપ જોઈ શકો છો. કારણ કે આ પાર્ટી સંગઠિત આધારિત સંગઠન આધારિત પાર્ટી છે, આ પાર્ટી કાર્યકર્તાઓની પાર્ટી છે. એ જ દર્શાવે છે કે આજે કાર્યકર્તાઓમાં આટલો ઉત્સાહ છે.